વિચાર કરતા કે આપણે આવી મસ્ત જગ્યા પર ક્યાં આવી ગયા. અત્યારે આપણે જોવા આવ્યા છીએ. વાવ, જોઈ લ્યો મિત્રો, છત જોઈ લ્યો. આપણે સફેદ કર્યું એનું કારણ એ છે કે ભાઈ રોલે ફેમિલી કેમ છો તમે બધા? તમે બધા મજામાં જશો ને મજામાં જ રહેજો. તમે લોકો તો વિચાર કરતા કે આપણે આવી મસ્ત જગ્યા પર ક્યાં આવી ગયા. અત્યારે આપણે જોવા આવ્યા છીએ. વાવ, આ રહ્યો ઉત્તમ સીન એમ આવે છે, તમને અલગ આવતું છે. કઈ કૂવો જોવા આવ્યા છીએ. વાવ, દેખાડ તમને એ કૂવો છે. ને કૂવાની ખાસિયત એ છે કે જૂનો વધારે છે, એટલે હું તમને ખાલી દેખાડવા આવ્યો હતો કે આ કૂવો. ઉત્તમને ભેગા એકલી આવ્યો. ઉત્તમ તો વિચારવા પડી ગયો હું આપણે જોવા આવ્યા. આજ જોવા આવ્યો કેટલો વર્ષો જૂનો છે ને કેવી રીતે બનાવવાની એની કહાની કંઈક અલગ છે, એ તમને અલગ કીધું કોક દી. એમ થઈ ગયો બીજો દિવસ ને આજે જો વરસાદે ચાલુ થઈ ગયો, થોડો ઘણો ધીમો ધીમો વરસાદ આવે દેખાય હેઠે ઝરમરિયો વરસાદ આવે છે, હજી ફૂલ નથી આવતો એટલો બધો. તો હજી રોડ ધીમો ધીમો ભીનો કર્યો, બહુ બધા નથી આવતો. ઘરે તો આવી ગયા છે ને હવે ઘણા સમય પછી આપણે ઉપર જવું. કદાચ અહીંયા આવવાનું તો હોય નહીં કાંઈ, આપણે રેકડી એટલે એ ખાલી વાતાવરણ જો કેવું હોય તમને દેખાડ્યું એક વસ્તુ શું છે. જોઈ લ્યો મિત્રો, છત જોઈ લ્યો. આપણે સફેદ કર્યું ને એટલે વધારે કાળું દેખાય, બાકી યુઝ્યુઅલી તો તમને ખબર છે આપણી બેડી ઉપર કાંઈ દેખાય નહીં, પણ નકરી ધૂળ જામી ગઈ છે. એક તો રોડ ઉપર બાજુમાં મકાન આવે, ઉપરથી એટલે ચોમાસાનું ધૂળ આવે, એટલે આવી કંઈક મેળી થઈ ગઈ. જો આપણે નારિયા બર્ડ્સ ને બર્ડ્સની શિફ્ટિંગ કરી નાખી છે, તમને લોકોને નહીં ખબર, મને ખુદને નથી ખબર, કદાચ હું અહીંયા આવવાનું હોય નહીં મારે. જો એની અંદર ઈ છે ને આની અંદર આ છે. મિત્રો એક બર્ડ્સ એટલે મરી ગયું, મારે લેવું જોઈએ કાંઈ, મને કઈ ખબર નથી કઈ આપણે અહીંયા આવવાનું ન હોય તો આપણે ઘણા સમય પછી આવ્યા ને એટલે. ને વ્યૂ તમને દેખાડું, ચેક કરો મિત્રો વરસાદ પછીનો વ્યૂ. આમ જો ગિરનાર દેખાય ને આ બધી ખુલ્લું ખુલ્લું વાતાવરણ છે ને આમ છે આખું વરસાદ બાજુ રાજકોટ જે બાજુ હોય. ને તમે કી ગામથી મારા બ્લોગ જોવો છો મને કમેન્ટની અંદર કહી દેજો ને મિત્રો. તો આટલું એમને આવ્યો ઉપર આપણે મિત્રો આ બાજુ આવ્યા હતા, વરસાદ જેવો માહોલ હતો ને એટલે તમને ખબર તો છે, ઉપર વાત કરી અમરેલીમાં વરસાદ છે ભાઈ, ક્રિશનો ફોન આવ્યો હતો આપને. તો આમ તો આખું વાતાવરણ બધી કોર ક્લીન છે, જો આ બધી કોર બધું તમને દેખાય બધી કોર ક્લીન છે. એક આમ દાદી વાદળા છે, બીજું કાંઈ છે નહીં. ને તમને દેખાડું કોણ બેઠી છે, મતલબ કે બેઠો હે. જો જો મિત્રો,
નો આલીએ.
હા તમારા બાપ એક જણો અહીંયા ઉભો રહ્યો ને એટલે
આનું બે ફાટી જાય.
નજીમ ફતેલી ખાન. બીજો ત્રીજો દિવસ જેવો થઈ ગયો પછી બ્લોગ ચાલુ કરી છે. એનું કારણ એ છે મિત્રો, કાંઈ કામ રેકડીયો હોય એટલે કાંઈ મને ટાઈમ મળતો છે નહીં કંઈ બ્લોગ બનાવવાનો. સાત વાગે આવે પછી સાત વાગે પછી એમને હું ટાઈમ નથી મળતો, એના માટે કાંઈ આપણે હમણાં બ્લોગ બ્લોગ આવતો નથી ને. જો ભર તડકાની અંદર ભર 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 એવું મિત્રો, ફૂલ તડકાની અંદર અત્યારે જવાનું છે આપણે. ક્યાં દુકાને જવાનું છે એ જ આપણે રેગ્યુલર આવે એ મેન્યુ બ્લોગ તમે જોતા ન હોય તો જોતા છો મિત્રો, ત્યાં જઈ. અત્યારે આપણે આવી ગયા છીએ ભાઈ દેવાંશુ ગાદોયાની દુકાને. અને ઘણા સમયથી વિડીયો નતો આવતો, એનું કારણ એ છે કે ભાઈ તમને કીધું જે રીતે કે આપણે કામમાં હોય ભાઈ, બરોબર ને? દેવાંશુ એમ કહે છે કે ભાઈ વિડીયો કેમ નથી બનાવતો?
કેમ નથી બનાવતો?
તો ને ભાઈ હવે કેટલા વાગ્યા દેખાડજે. જો ટાઈમ જો સાત વાગે હું આવ્યો, હવે સાત વાગે ત્યાંથી આવ્યો, બધી વસ્તુ લેવા જવાની હોય, એના માટે ટાઈમ નથી મળતો ને એટલે વિડીયો વિડીયો બનતો છે નહીં ભાઈ. પણ બનશે હવે, કન્ટિન્યુ રહે ભાઈ ડેઈલીની જેમ. તો મિત્રો અત્યારે આવ્યા બગીચાની અંદર ને અહીંયા હાલે ડખો. હું ભાઈ રમતો હો, એટલે ભાઈ આપણે આવી ગયા થોડીક વાર રમવા માટે ને મસ્ત એવું છે ને, પવન પવન સારો આવે છે. હાલો મારી લાકડી આવે ને પછી આ સાડા નવ વાગે મારા હેર કટિંગનો વારો આવ્યો છે, એટલે આજે એડિટિંગ પણ કોટાડે ચડશે ને કદાચ ચાર દિવસથી વિડીયો ન થયો. એટલે આજે તો મારે વિડીયો ગમે એમ કરીને મેકવો જોઈએ, કાલ તમે જે જોતા હશો ત્યારે. પણ હવે જો મિત્રો સાડા નવ થયા છે, હવે જાવું છું તો જાય વાળ કટિંગ કરતા. આપણે હેર કટિંગ તો થઈ ગયા છે ફાઇનલી ડન. આપણા હાથમાં કઈ છે ખબર? રોલેક્સ. એ આપણા હાથમાં જે છે ને એ ઘડિયાળ છે, વોચ છે, રોલેક્સ દેખાય તમને. તો મને એમ કે રોલેક્સ, પણ રોલેક્સ નથી, જોઈ લ્યો બીજી કંપની કે કે આપણું થઈ ગયું છે મસ્તનું પપ્પા. મને એમ કે રોલેક્સ છે ભાઈ, આપણી નથી, આ ભાઈની જ છે, દઈ દઈ.